માતૃભક્તિ સેવા મંડળ દ્વારા કીટનું વિતરણ કરવામાં આવ્યું. માતૃભક્તિ સેવા મંડળ દ્વારા ગઈકાલ તારીખ ઓગણીસ સપ્ટેમ્બરના રોજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં એક લીટરનું સિંગતેલ બોટલ, એક પોઈન્ટ પાંચ કિલો ખીચડી, બસો પચાસ ગ્રામ ચા, એક કિલોગ્રામ ખાંડ, પાંચસો ગ્રામ મોહનથાળનું પેકેટ, બસો પચાસ ગ્રામ ઝીણા ગાંઠિયાનું પેકેટ, બસો પચાસ ગ્રામ રતલામી સેવ, એક ચકરીનું પેકેટ, એક ખાખરાનું પેકેટ, એક ટોસ્ટનું મોટું પેકેટ, એક મોટું ખારીનું પેકેટ, એક બિસ્કિટનું પેકેટ, એક સેવ મમરાનું પેકેટ અને એક નંગ વસ્તુ ભરવાનો મોટો થેલો, આ તમામ વસ્તુઓની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. એક પ્રેરણાત્મક નિમિત્ત જે અનેકના અશ્રુઓને આનંદમાં પલટાવ્યા છે, જેમાં સમીરભાઈ, તૃપ્તિબેન, વિશાલભાઈ, મહેશભાઈ, નિલેશભાઈ તેમજ અજયભાઈ, દિલીપભાઈ, ભૂમિબેન, રેખાબેન, કૃષ્ણનગર મહિલા મંડળ બધાના સહકારથી દર મહિને અશક્ત, અસહાય એવા એકસો દસ વિધવા માજીઓને કીટ વિતરણ કરવામાં આવે છે. Report by Ejaz Shaikh, Bhavnagar.